હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Hiral's Kitchenમાં. આજના વિડીયોમાં આપણે કોઈ રેસીપી નહીં પણ તમારી સાથે એક હોમ રેમેડી શેર કરવાના છે જે તમને ખૂબ જ ઉપયોગી થશે. રસોડામાં રહેલા સામાનમાંથી જ આપણે આ રેમેડી તૈયાર કરવાની છે. હાલ તહેવારોની સિઝન અને બદલાતી ઋતુના કારણે આપણા સ્વાસ્થ્યમાં ઘણા બધા ફેરફાર આવી રહ્યા છે. શરદી, ઉધરસ, કફ, ગળામાં બળતરા થવી, આવી બધી તકલીફો ઘણા લોકોને જનરલી થઈ રહી છે. તો ફ્રેન્ડ્સ, આપણે હોમ રેમેડી એવી તૈયાર કરવાના છીએ કે તેનેથી તમને રાહત થશે. તો તેના માટે આપણે એક આ રીતના વાસણ લઈ લેવાનું છે. તેની અંદર આપણે એક ગ્લાસ પાણી ઉમેરી દઈશું આ રીતનું. આ રેમેડી આપણે એક વ્યક્તિઓને થશે એટલી માપથી બનાવી રહ્યા છીએ. તો આપણે એક ગ્લાસ પાણી ઉમેરી દીધું છે. પાણીને આપણે સરસ ઉકળવા દેવાનું છે. આ રીતે પાણી ઉકળે ને એટલે તેની અંદર આપણે એક ચમચી હળદર ઉમેરવાની છે. ઘરના ચોખ્ખા મસાલા દળાવેલા હશે તે હળદરનો ઉપયોગ કરશો એટલે તમને ફટાફટ રાહત થશે, કેમ કે ઘરના મસાલા ભેળસેળવાળા નથી હોતા. અથવા તો અત્યારે સિઝન છે ને તો લીલી હળદર પણ મળી રહી છે, તો તમે લીલી હળદરને ધોઈને સરસ ખમણીને પણ ઉમેરી શકો છો. હવે આ હળદરને પાણીમાં મિક્સ કરીને આપણે અડધી મિનિટ માટે થવા દેવાની છે. આ રીતે ઉકળવા દેશું અડધી મિનિટ માટે. આ રેમેડી ફ્રેન્ડ્સ આપણા દાદી નાની કરતા જ હતા અને તે લોકો દવા વગર પણ શરદી, ઉધરસ, કફ જેવી કંઈ સમસ્યા હોય તેમાં તેને રાહત મળતી હતી. એટલે આપણા દાદી નાની આ જ રીતે શરદી ઉધરસને ભગાવતા હતા. તો આ ટ્રીકનો ઉપયોગ કરીને આપણે અત્યારે શરદી ઉધરસ ભગાવવાના છે. હાલ બદલાતી ઋતુના કારણે આ ઇન્ફેક્શન ખૂબ ફેલાઈ રહ્યું છે, તો તમે હોમ રેમેડીથી તેને દૂર કરી શકો છો. તો આપણે અહીંયા અડધી મિનિટ માટે સરસ ઉકાળી લીધું છે. કાચું ન રહેવું જોઈએ ફ્રેન્ડ્સ, આપણે તેને સરસ ઉકાળી લેવાનું છે. હવે તેની અંદર આપણે થોડા બીજા મસાલા ઉમેરવાના છે. આ બધા મસાલા આપણા ઘરમાં મળી જ આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે થોડું એવો સંચર પાવડર લીધું છે અને થોડું એવું નમક ઉમેરીશું. તમે બેમાંથી કોઈ એક વસ્તુ પણ ઉમેરી શકો છો, પણ આ વસ્તુ ઉમેરીશું જેથી આપણે આ રેમેડી બનાવીએ છીએ તે ટેસ્ટમાં પણ સારી બનશે અને પીવામાં પણ સરળતા રહેશે. એટલે આપણે થોડો ફ્લેવર સારો આવે એટલે પી શકીએ, એટલા માટે આપણે અહીંયા ઉમેરેલું છે. હવે આપણે જે સંચર અને નમક ઉમેરેલું છે તેને સરસ પાણી સાથે અને હળદરવાળા પાણીમાં ઉકાળી લેવાનું છે. ફરી આપણે અડધી મિનિટ માટે થવા દેશું. સંચર અને નમક ઉમેરવાથી ખૂબ જ સરસ ફ્લેવર આવે છે અને ઇઝીલી આપણે તેને પી શકીએ છીએ. નાના મોટા બધાને પસંદ આવે એટલા માટે આપણે તેની અંદર બંને વસ્તુ ઉમેરેલી છે, પણ સ્વાદ અનુસાર જ ઉમેરવાની છે. હવે તેની અંદર આપણે એક વસ્તુ ઉમેરવાની છે, તે છે ઘી. જી હા ફ્રેન્ડ્સ, ઘી એક ચમચી જેટલું આપણે ઘી ઉમેરવાનું છે, વધુ નહીં, ફક્ત એક ચમચી જેટલું જ ઘી ઉમેરવાનું છે. અને ઘીને પણ આપણે સરસ પાણીમાં મિક્સ કરી દેવાનું. અહીંયા ફ્રેન્ડ્સ તમને મળે ને તો ગાયનું ઘી ચોક્કસથી ઉમેરજો, તેનાથી તમને ખૂબ ફાયદા થશે. પણ જો ગાયનું ઘી ન મળે તો નોર્મલ તમે જે ઘી યુઝમાં લેતા હોય તે ઉમેરી શકાય છે. ઉધરસ ખાવાથી કે કફ નીકળવાથી આપણું ગળું સુકાઈ ગયું હોય છે અથવા ગળું દુખતું હોય, તેને લીધે ગળામાં ડ્રાયનેસ થઈ ગઈ હોય તેને પણ આ રિપેર કરશે રેમેડી. અને ઘીને લીધે સરસ ગળામાં શેક થઈ જશે, તેને લીધે ગળામાં પણ રાહત રહેશે. તો હવે આપણી રેમેડી બનીને રેડી છે. તો તેને આ રીતે ગાળી લેવાની છે. નાની ગળણીથી આપણે ગાળી લેશું એટલે હળદરનો કાંઈ જે મોટો પાર્ટ હોય તે બધો આ રીતે ગળણીની અંદર આવી જાય અને સરસ એવો હળદરનો ફ્લેવર મળી જાય.
ગાળવું ન હોય ફ્રેન્ડ્સ તો તમે એમનેમ પણ પી શકો છો. તો અહીંયા આપણે એક ગ્લાસ પાણી લીધું હતું ને તેની સામે આપણે અડધો ગ્લાસ જેટલી આ રેમેડી બનીને તૈયાર થયેલ છે અને એક વ્યક્તિઓને સર્વ કરી શકાય એટલી આ રેમેડી બનીને રેડી થયેલ છે. તો હવે તેની અંદર આપણે ઉમેરવાનું છે એક સિક્રેટ વસ્તુ, તે છે આ લીંબુનો રસ. લીંબુની અંદર ભરપૂર માત્રામાં વિટામિન સી હોય છે, તેને લીધે આપણી ઇમ્યુનિટી પણ બૂસ્ટ થાય છે. નાની મોટી બીમારીમાં શરીરની અંદર શક્તિ ઓછી થઈ ગઈ હોય ને તો તે પણ બૂસ્ટ થાય છે. તો તમે લીંબુનો રસ જો માફક આવે તો જરૂરથી ઉમેરજો, અથવા ન ઉમેરો તો એમનેમ પણ આ રેમેડી પી શકાય છે. તો આપણી રેમેડી બનીને તૈયાર છે, પણ આને ઉપયોગ કેવી રીતે કરવો તે જોશું. તો આ રીતે ફ્રેન્ડ્સ તે હુંફાળી ગરમ હોય ને ત્યારે તમારે પી લેવાની છે. જો વધુ તકલીફ હોય ને તો દિવસમાં બે વાર પી શકાય છે. પણ ફ્રેન્ડ્સ ધ્યાન રાખવાનું કે જમીને આ રેમેડી નથી લેવાની, જમીને તરત નહીં લેવાની. નાના મોટા બધા પી શકે તે રીતની છે, કારણ કે આની અંદર આપણે કોઈ એવી વસ્તુ નથી ઉમેરેલી કે જે આપણા શરીરને નુકસાન કરે. તો હવે શરદી, ઉધરસ, કફ જેવી તકલીફ હોય ને ફ્રેન્ડ્સ તો તેની અંદર આ રેમેડી રામબાણ ઈલાજ છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને આ રેમેડી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો તમારા ફ્રેન્ડ્સ ને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું ભૂલતા જ નહીં.